પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ધનેશ્વર તથા ચંદ્રનગરમાં ગ્રામ પંચાયત તથા હાઈસ્કૂલ સામેથી સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટની ચોરી થઈ હોવાની ફરિયાદ રાજગઢ પોલીસ મથકે મહેન્દ્રસિંહ તખ્તસિંહ પરમારે નોંધાવી હતી. તેના અનુસંધાને જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આરોપીઓને પકડવા માટે રાજગઢ પોલીસને સૂચના આપી હતી. તેથી રાજગઢ પોલીસ સતર્ક બની પોતાના બાતમીદારોને કામે લગાડી આરોપીઓની શોધખોળ કરવા રાજગઢ પોલીસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજગઢ પીએસઆઈ આર એસ રાઠોડને બાતમી મળી હતી કે ધનેશ્વર તથા ચંદ્રનગરમાં સોલાર પેનલની ચોરી કરનાર ઇસમો જંજરી ગામના છે અને તેથી જ રાજગઢ પોલીસ જંજરી ગામે પહોંચ્યા હતા અને ત્યાં પહોંચતા કેટલાક ઓગણીસથી ત્રેવીસ વર્ષના યુવાનો શંકાસ્પદ હાલતમાં ઊભા રહેલાની પોલીસે પૂછપરછ કરતા તેઓએ ગલ્લા તલ્લા કર્યા હતા. ત્યારબાદ તેઓને પોલીસ મથકમાં લાવી પૂછપરછ કરતા તેઓએ ધનેશ્વર તથા ચંદ્રનગરમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. ચોરીનો માલ તેઓના ઘરમાં છુપાવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. રાજગઢ પોલીસે આરોપીઓના ઘરેથી ચાર સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટ કે જેની કિંમત રૂપિયા પંચ્યાસી હજાર કબજે લઈ છ આરોપી કલ્પેશ કોચરભાઈ રાઠવા, મેહુલ પ્રવીણભાઈ રાઠવા, રોહિત બકાભાઈ રાઠવા, જસવંત બકાભાઈ રાઠવા, અશ્વિન બકાભાઈ રાઠવા, મહેશ ખુલસિંહ રાઠવા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આધુનિક બાઇક અને મોંઘાદાટ મોબાઈલ તથા અન્ય મોજશોખ પૂરા કરવા માટે ચોરીના રવાડે ચડેલા છ યુવાઓ ઓગણીસથી ત્રેવીસ વર્ષની વયના છે. આટલી નાની વયમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા યુવાઓની વધતી જતી સંખ્યા સમાજ અને દેશ માટે ખતરાની નિશાની છે. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.